અગ્નિદો ગર્દશ્ચૈવ. પહેલો આતંકવાદી કોણ? બોલે અગ્નિદો, બીજાના ઘરમાં આગ લગાડે આતંકવાદી છે. બીજું ગરદશ્ચૈવ, ગરદ બીજાને ઝેર પીવડાવે આતંકવાદી. હા. ત્રીજું શસ્ત્રપાણી. શસ્ત્રપાણી એટલે અકારણ બીજા અકારણ બીજાને હેરાન કરવા માટે હાથમાં શસ્ત્ર રાખે એનું નામ શસ્ત્રપાણી. રક્ષા કરવા માટે જે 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 રક્ષા કરવા માટે હાથમાં હથિયાર ઉપાડે એને તો સૈનિક કહેવાય, વીર કહેવાય. પણ જે બીજાને હેરાન કરવા માટે માત્ર શસ્ત્ર ઉપાડે એ આતંકવાદી છે. હા, શસ્ત્રપાણી. મને કોઈએ પ્રશ્ન પૂછ્યો તો એકવાર વિશાલભાઈ કે તમે તેત્રીસ કરોડ દેવતાને જોયા છે? મને પૂછ્યો તો કોઈ પ્રશ્ન, કોઈ પત્રકારે પૂછ્યો તો, એટલે મેં કીધું કે ના. મને કે નામ ખબર છે, તમે જાણો છો? મેં કીધું જાણું છું. મને કે કોણ? એટલે મેં એને સામે પ્રશ્ન કર્યો કે દેવતાની વ્યાખ્યા શું? બોલે આપણી રક્ષા કરે એ દેવતા. એટલે પછી મારી વ્યાસપીઠે સાદર જવાબ આપ્યો હતો કે આપણી રક્ષા કરે જો એ દેવતા હોય તો ભારતની સરહદ પર જે સૈનિકો છે એ તેત્રીસ કરોડ દેવતા નથી તો બીજું શું છે સાહેબ? આપણી રક્ષા જ કરે છે. હા, અને હું તો તમને બધાને વિનંતી કરું, અહીંયા મારી રામબાગની વ્યાસપીઠ પરથી વિનંતી કરું, બ્રાહ્મણોને પણ વિનંતી કરું, ઉનકે ચરણોં में પ્રણામ કરકે વિનંતી કર રહા હું, આપ સભી કો જો જો સુન રહે હૈ સભી કો વિનંતી કર રહા હું કે રોજ ભગવાનનું નામ લેજો, લેજો, લેઓ જ છો તમે. મને નામ ખબર નથી પણ તમે કોઈનું ને કોઈનું ઉપાસના કરો જ છો એની મને ખબર છે. પણ હવે એમાં એક બે મિનિટની વધારે પ્રાર્થના ઉમેરી દો. અને એ પ્રાર્થના કોની ઉમેરવાની? તમારા પરિવારની સલામતી માંગી લ્યો, તમારા સમાજની સલામતી માંગી લ્યો, બધાની સલામતી ભગવાન પાસે માંગી લ્યો. અને પછી એક સલામતી માંગો કે અમારા ભારતની સરહદ પર જે સૈનિકો છે ને એ પરમાત્મા એને તું પ્રસન્ન રાખજે અને સંપન્ન રાખજે. હા, અને એના કરતા વિશેષ પ્રાર્થના કરવી હોય તો હવે એવી થવી જોઈએ. મેં તો એક સ્કૂલમાં પણ પ્રવચન કર્યું ત્યારે હું ટકોર કરીને આવ્યો હતો કે ભગવાનની પ્રાર્થના કરાવો, કરાવવી જ જોઈએ. સનાતન ધર્માવલંબી છે આપણે, ભગવાનની પ્રાર્થના કરાવવી જ જોઈએ. પણ હવે બાળકોને એવી પણ ટેવ પડાવો કે પ્રાર્થનાની સાથે સૈનિકો અને સૈનિકોના ઘરવાળા એટલે કે એના કુટુંબીજનો, એના પરિવારજનો જે ત્યાગ કરીને બેઠા છે એની પણ પ્રાર્થના હોવી જોઈએ સાહેબ. ये शुरू होना चाहिए अब. હા, શસ્ત્રપાણી, અકારણ હાથમાં હથિયાર ઉપાડે આતંકવાદી છે. ધનાપહ, ધનનું હરણ કરી લે, એને કે પ્રકારે કોઈના ધનને પડાવી લે, આતંકવાદી છે. ક્ષેત્રદારા, ક્ષેત્ર એટલે કોઈનું ખેતર પડાવી લે. એક અર્થમાં એવું પણ થાય, કોઈની આજીવિકા પડાવી લે, જેનાથી એ કમાતો હોય અને એ આજીવિકા પર કોઈના પેટ પર લાત મારી દે, આતંકવાદી છે. અને દારા, દારા એટલે પત્ની, બીજાની પત્નીનું હરણ કરે એ આતંકવાદી છે. છ આતંકવાદી. અહીંયા અશ્વત્થામાને આતંકવાદી કયો છે? અકારણ હાથમાં, આમ તો કૌરવોની પાસે આ છ એ છ દુર્ગુણો છે સાહેબ. અગ્નિદો, લાક્ષાગ્રહમાં આગ લગાડી એટલે અગ્નિદો, ભીમને ઝેર પાયું એટલે ગર્દશ્ચૈવ, અકારણ હાથમાં હથિયાર ઉપાડ્યા બીજાને ત્રાસ આપવા માટે એટલે શસ્ત્રપાણી, પાંડવોનું ધન હરણ કરી ગયા એટલે ધનાપહ, પાંડવોની જમીન પડાવી લીધી એટલે ક્ષેત્ર, અને અંતમાં દ્રૌપદી ઉપર કુદ્રષ્ટિ કરી. આ દારા, આ છ એ છ આતંકવાદી છે પાંડ કૌરવો. એટલા માટે ભગવાને બતાવી બતાવીને મરાવી નાખ્યા છે. આ કોઈ છુપાયો હોય ને તો ભગવાન એમ કહે કે જો ઓલો ન્યા છુપાયો છે, ઓલો ત્યાં યુદ્ધ કરે છે, ઓલો ત્યાં છે, તું આને પ્રહાર કર, તું આને પ્રહાર કર, તું આને, આમ બતાવી બતાવીને મરાવી નાખ્યા. કેમ? બોલે આતંકવાદી છે બધા.